સુરતની શાનમાં વધુ એક છોગું ઉમેરાયું છે. દેશભરના સુમુલના નવી પારડી ડેરી પ્લાન્ટને ઇન્ડિયન ડેરી એસોસિએશન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. સુમુલ ડેરીના નવી પારડી આઈસ્ક્રીમ પ્લાન્ટની ક્ષમતા 20,000થી વધીને પ્રતિદિન 1 લાખ લીટર થઈ ગઈ છે, જે ડેરી ઉદ્યોગમાં તેની વિસ્તરણ ક્ષમતા અને નિષ્ઠાને દર્શાવે છે. સુરત સુમુલ ડેરી નવી પારડી ડેરી પ્લાન્ટને દેશના દૂધ ઉદ્યોગમાં તેનું શ્રેષ્ઠ કામગીરી અને આધુનિક ટેકનોલોજી માટે ઇન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા પ્રતિષ્ઠિત ઇન્ટર ડેરી એવોર્ડ 2024 એનાયત કરવામાં આવ્યો. સુમુલ ડેરીના નવી પારડી પ્લાન્ટમાં આઈસ્ક્રીમ ઉત્પાદન ક્ષમતા 20,000 લીટર પ્રતિદિન વધારીને 1 લાખ લીટર પ્રતિદિન કરવામાં આવ્યું છે, જે ડેરી ઉદ્યોગમાં તેની વિસ્તરણ ક્ષમતા અને નિષ્ઠાને દર્શાવે છે. સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે આ એવોર્ડ ગૌરવની વાત છે.
સુરત તાપી જિલ્લાના 2.5 લાખ પશુપાલકોની જીવાદોરી સમાન સંસ્થા સુમુલ ડેરી એના અમૃતકાળમાં પ્રવેશી છે અને તમે જો તો જે રીતની ખાસ કરીને 2.5 લાખ પશુપાલકો માટે જીવાદોરી સમાન આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે અને ટોચની સંસ્થા, ડેરી ઇન્ડસ્ટ્રીની ટોચની સંસ્થા ઇન્ડિયન ડેરી તરફથી પ્રતિષ્ઠિત એવોર્ડ સુમુલ ડેરીને એનાયત થયો છે. ખૂબ જ ગૌરવની વાત છે. સુમુલ ડેરી એના 2.5 લાખ પશુપાલકો માટે હર હંમેશ નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને અદ્યતન ટેકનોલોજીથી દૂધની વ્યવસ્થાપન થાય એ દિશામાં હર હંમેશ પ્રયત્ન કરતી છે અને આદરણીય માનસિંહભાઈના નેતૃત્વમાં છેલ્લા 5 વર્ષમાં જે સફળતાથી આગળ વધી રહી છે એ ડેરીના અનુસંધાનમાં આ એવોર્ડ છે. આ એવોર્ડ માનસિંહભાઈ પટેલે તમામ પશુપાલકોને એનાયત કર્યો છે અને ખાસ કરીને જ્યારે આવનાર દિવસોમાં ટેકનોલોજી અને ખાસ કરીને મોદી સાહેબનું પણ સપનું છે કે આવનાર દિવસોમાં પશુપાલકો, ખેડૂતોની આવક બમણી થાય એના માટે ટેકનોલોજીનો સતત ઉપયોગ થાય, એના અનુસંધાનમાં જે રીતે સુમુલ ડેરીએ કામ કર્યું છે, ખૂબ જ ગૌરવ અપાવ્યું છે. પશુપાલકોમાં ખૂબ જ મોટો આનંદ થયો છે.
યાસીન દારા, Divyang News, Surat.